વાગરા મથકમાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ સામાન્ય રહે તે માટે વાહન ચેકિંગ સહિતની કામગીરી કરવા માટે ઉચ્ચ પોલીસ અધિકારીઓની સૂચનાને આધારે વાગરા પોલીસ મથકના પોલીસ ઇન્સ્પેક્ટર એસડી ફુલતરિયા સ્ટાફના માણસો સાથે વિસ્તારમાં પેટ્રોલિંગ કરી રહ્યા હતા. તે દરમિયાન બાતમી મળી હતી કે એક ટાટા એન્ટ્રો ટેમ્પો, જેમાં કરેલ કરવાના ઈરાદે પશુઓ ભરેલા છે, જે ટેમ્પો કોઠિયાથી ભેરસમ જવાના માર્ગ પરથી પસાર થવાનો હોવાની ચોક્કસ માહિતી મળી હતી. જે આધારે વાગરા પોલીસ મથકના પીઆઈએ તાત્કાલિક સ્ટાફના માણસોને કોઠિયાથી ભેરસમ જતા માર્ગ પર નાણાં પાસે વોચમાં ગોઠવી દીધા હતા. બાતમી મુજબનો ટેમ્પો આવતા જ પોલીસે તેને અટકાવી સાઈડમાં પાર્ક કરાવી ટેમ્પોમાં તપાસ કરતા ટેમ્પોમાંથી એક સફેદ કલરની ગાય, જેને ટૂંકા દોરડા વડે અતિ ક્રૂરતાપૂર્વક બાંધેલ જણાઈ આવી હતી. તદુપરાંત ગાયને ખાવા માટે ઘાસચારો કે પીવાના પાણીની પણ વ્યવસ્થા રાખેલ ન હોવાનું ધ્યાને આવ્યું હતું. વધુમાં પશુ હેરાફેરી કરવા અંગેનું કોઈ સક્ષમ અધિકારીનું પાસ પરમિટ મળી આવ્યું ન હતું, જેથી ગેરકાયદેસર રીતે પશુની હેરાફેરી કરવા બદલ પોલીસે પચીસ હજારની કિંમતની એક ગાય, ટાટા એન્ટ્રા ટેમ્પો જેની કિંમત રૂપિયા સાત લાખ, એક મોબાઈલ ફોન કિંમત રૂપિયા પાંચ હજાર તથા રોકડ એક હજાર નવસો ત્રીસ મળી કુલ રૂપિયા સાત લાખ એકત્રીસ હજાર નવસો ત્રીસ રૂપિયાના મુદ્દામાલ સાથે જંબુસરના રોશન પાર્કમાં રહેતા મઆઝ મોહમ્મદ હનીફ કુરેશીની અટકાયત કરી હતી અને ગેરકાયદે પશુ હેરાફેરી કરવા અંગે ગુનો નોંધી કાર્યવાહી શરૂ કરી હતી. તેમજ ગુનામાં સંડોવાયેલ મુસ્તાક કુરેશી સહિત સદલથા ગામથી ગાય ભરીને આપનારને વોન્ટેડ જાહેર કરી તેઓને ઝડપી પાડવાની દિશામાં તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે.